હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના કોપર સિટી વેલફેર એસોસિએશન દ્વારા ગઈકાલે બુધવારે વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ તથા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીને શહેરના રાજમાર્ગ ઉપર ખાડા પડી ગયા હતા તે બાબતની રજૂઆત કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને શહેરના Swala Darwaza વિસ્તારથી દીપરા દરવાજા અને MN college road ઉપર આકાશ હોસ્પિટલ આગળ પડેલા ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડે છે અને ક્યારેક ટ્રાફિક જામ થઈ જાય છે અને અકસ્માત થાય તેવા સંજોગો ઊભા થાય છે. આ બાબતના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા જ વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આજે ગુરુવારે Swala Darwaza વિસ્તારમાં નગરપાલિકાના સભ્ય શ્રી અમાજી ઠાકોરના ઘર પાસે પડેલા ખાડા પૂરવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા શરૂ કરવામાં આવી હતી. જો કે હજુ આ રોડ ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી બાકી છે અને આ બાબતે નગરપાલિકા દ્વારા નોટિસો પણ પાઠવવામાં આવી છે. અને આ બાબતે નગરપાલિકાના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ રોડ ઉપર ગટર વ્યવસ્થાની કામગીરી પણ કરવાની છે, ત્યારે આજે તો ફક્ત ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.